નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જે આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. કેદારનાથમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે કેદારનાથમાં હેલિકોપ્ટર ક્રેશ, 5 લોકો સવાર હતા. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, કેદારનાથમાં લેન્ડિંગ કરતી વખતે એક હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. જો કે જણાવી દઈએ કે હેલિકોપ્ટરમાં ડૉક્ટર સહિત 5 લોકો સવાર હતા. મળતી વિગતો વાત કરીએ તો બધા ત્યારે મિત્રો સુરક્ષિત છે. મળતી વિગતો અનુસાર મિત્રો જણાવી દઈએ કે ત્યારે મિત્રો બધા સુરક્ષિત છે. મળતી વિગતો અનુસાર તમને જણાવી દઈએ કે આ પહેલાં પણ 8 મેના રોજ ઉત્તરકાશી જિલ્લાના ગંગાણીમાં એક હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.